ફ્રેન્ડ્સ, તો વાગ્યા છે બપોરના એક અને હું આવી છું કિચનમાં રસોઈ કરવા. અને રસોઈમાં છે થોડીક આખી ડુંગળી અને બટેટા, એટલે કે ડુંગળી બટેટાનું શાક. અને અહીંયા મસાલો મેં રેડી કર્યો છે. મસાલામાં છે આ છે ચવાણું જે ખાંડી લીધું છે, એમાં લસણ, આખા ધાણા, જીરું નાખીને મેં ખાંડ્યું છે. મીઠું, ગરમ મસાલો, ધાણા જીરું, હળદર, મરચું આમાં ઓલરેડી નાખ્યું છે. ખટાશ કાંઈ નથી એટલે સેજ એવી ખાંડ લીધી છે. ઉપર થોડુંક તેલ નાખ્યું છે. આને બધું મિક્સ કરી અને કાંદા ભરી લઉં. ફ્રેન્ડ્સ, અહીંયા મસ્ત મજાની મારા કાંદા ભરાઈ ગયા છે, થોડાક જ નાખવા છે. એટલા મેં ભરીને તૈયાર કર્યા. હવે ફટાફટ શાક વઘાર લઉં, પણ આમાં પ્રોબ્લેમ બહુ થાય, ધ્યાન ન રાખો ને તો કાંદાના બે ભાગ થઈ જાય, એટલે બહુ નિરાંતેથી ભરવા પડે. ચાકુ એથી ભર્યા મેં. તમારે હિન્દી બોલાય, ન જાઓ સૈયા છુડા કે બૈયા, કસમ તુમ્હારી. મેં રો પડूંगी. Bye bye. City વાગે, બેસી જા, બેસી જા. હવે સીટી બજાય. તો ભાઈ, હાય વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા ફિટ એન્ડ ફાઇન છો. તો આપણે પાંચ છ દિવસ પછી મળે છે, કારણ કે હું એક પ્રસંગમાં ગઈ હતી, ગામડે ગઈ હતી. શું છે, ત્યાં કોઈને ગમે ન ગમે એટલે નો મેં કાંઈ વીડિયો બનાવ્યા અને પ્રસંગ જે હતો એ એન્જોય કર્યો. તો બસ, અને ઝાઝા દિવસ હું તે તમારી વગર ક્યાં રહી શકું, ન રહી શકી ને તમે મારા વગર તો મને એમ લાગે તમે બધા દુબલા થઈ ગયા મારા બ્લોગ જોયા વગર. હા, આમ ઓલા થઈ ગયા કે આમ મૂડલેસ. તો બસ હવે હું આવી ગઈ છું, મસ્ત એન્જોય કરજો, તાજા માજા પાછા થઈ જાજો. અને વાગ્યા છે દોઢ, બ્લોગ સ્ટાર્ટ થાય છે દોઢ વાગે ને અહીંયા સીટી વાગે છે. વટાણા બટેટાનું શાક મૂક્યું છે તો અને રોટલી કરવી છે. અને આમ જો તો દહીં મગાવ્યું, આ કોઈ કે દસ રૂપિયાનું દહીં પાંચ રૂપિયાનું. ભાઈ, પહેલાં તો કેટલું બધું દહીં આવતું, દસ રૂપિયાનું એટલું બધું આવતું. એ જમાનો ગયો, હવે જમાનો આનો આવ્યો દસ રૂપિયાનું, પછી તો દસ રૂપિયાનું નહીં મળે.
હા, આટલું એવું તો બસ. અને હા, હું શિવરાત્રિમાં ગઈ હતી તો તમને કેવી મજા આવી ને? અને હા, જો ઝુમકા ગીરા રે, તો હાચે ગીરી ગયું, પડી ગયું. આ મારી ફ્રેન્ડ બગસરા છે ઉમાબેન, એણે મને દીધા હતા. બહુ જ મને ગમતા ને બધાને બહુ ગમતા લાગે ને સોનાના. તો હું મંદિરે ગઈ હતી તે તો બે જ પહેરીને ગઈ હતી, આવી તે આ એક જ કોણ જાણે ક્યાં પડી ગયો. પાછું શું ભાઈ ખમાતો નથી એને બ્લોક આવે તો તારે યાર વાર આવું. હું પેલા મારી રસોઈ કરી લઉં, પછી મળીએ. અને એ કરવા દે. તમારે યાર ભગો થયો. મને એમ કે મસ્ત મજાની છાશ થશે, પણ આમ તો જો કે મને ખબર જ હતી કે દસ રૂપિયાના દહીંમાં શું થવાનું. લાવું તું વીસનું, આવી ગયું દસનું. તો ભાઈ આને કર્યું ખાલી અને નાખી લોટામાં. પોણો લોટો ભરાણો છે. હવે જોઈએ છીએ કેવી થાય. બાકી ઠીક છે, ઘરે જ મેળવવું પડશે હવે તો એવું લાગે છે. બાકી ઘરે મેળવવાની છાશ બહુ મસ્ત થાય મેળવવાથી. બે દી પહેલાં મેં કરી હતી માખણ ઉપર, પણ શું છે, અમે કોઈ દી સારું ખાધું નથી ને એટલે માખણવાળી છાશ મારા છોકરાને ભાવી નહીં. હાલો, આ કરી નાખું અને પછી આમાંથી કરીને હવે આમાં નાખું. નાખી દીધી છે મસ્ત મજાની છાશ. આપણે આને ફ્રીજમાં મૂકી આવી. આ હા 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 આ હા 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 આ હા હા હા, ઘરના મોભી આવી ગયા છે ભાઈ જમવા. તમને એમ થતું છે ફ્રેન્ડ્સ કે હવે આ જેઠાલાલ ક્યાં જાતા હશે ને જમવા આવી ગયા ને રાતે આવે ને પછી હું તમને કહીશ. તૈયાર છે. હવે આમાં મીઠું નાખવા માટે મસ્ત કૂવો ખોદ કરવો પડશે. તો ભાઈ થઈ ગયું છે આપણું આ. હવે આમાં પડશે મીઠું, મોણ અને કૂવો ભરાય એટલું પાણી. ગુન ગુન ગુનારે ગુન ગુન ગુનારે આટા મેં ગુન રે. અર કૂવો તો બુરાઈ ગયો. તો ફ્રેન્ડ્સ, હવે ફટાફટ રોટલીનો લોટ બાંધી લઉં. આતી હો પરદેશ પિયા જાતી કત લીખના. અમે સાપા જાય છે માલ દેવા. દી આવો, દી આવો. Bye bye friends. दो बजने वाले हैं, आपको दिख रहे होंगे। તો હવે મેં આ લોટ બાંધી દીધો છે. ચાલો, તો यहाँ पे ડો તૈયાર હો ગયા હે, આટા ગૂંદ કે રેડી હો ગયા. બસ આને હવે કૂણવવાનું છે. એ થોડીક વાર રહીને દસ મિનિટ આને રેસ્ટ. અને અહીંયા મસ્ત કોરું એવું વટાણા બટેટાનું શાક તૈયાર છે. અમારી મસ્ત મજાની રોટલી તૈયાર થઈ ગઈ છે અને અહીંયા કેરી સુધારાઈ ગઈ છે. આયા મોસમ કેરી કા. તો આમાં મેં મરચું નાખી દીધું છે, હળદર નાખી દીધું છે, તેલ નાખી દીધું છે. મીઠું જમતી વખતે નાખો, નકર પોચી પડી જશે. તો બસ આને હલાવવાની છે, હલાવી નાખો. અને બાય the આ એનું ગોટલું નીકળ્યું. અમે નાના હતા ને ફ્રેન્ડ્સ ત્યારે બહુ આનું આનાથી દાંત ઘસતા. એમ કહેતા કે આનાથી દાંત ઘસવાથી વ્હાઈટ થઈ જતા.
તો જો કે થયા તો નથી. તો કોણે કોણે આનાથી દાંત ઘસ્યા છે? તો ચાલો આને મિક્સ કરી દઉં હવે. આને તો કાંઈ મારે જરૂર નથી, કારણ કે મારા દાંત મસ્ત ટનાટન પીળા જ છે, એટલે આની જરૂર નથી. તો લાઇટ બંધ કરીએ બાપા, લાઇટ બંધ ન કરે તો બિલ જાજુ આવે, ભરવું ને પાછું આપણે ને આપણે. તો ફ્રેન્ડ્સ, હા હા ત્રણ વાગી ગયા, બતાવો ત્રણ વાગી ગયા છે. હવે પેટમાં ઉંદરડા તો બહુ બોલે છે, હવે રાહડા લેશે ઉંદરડા તો, પણ હવે ઘર ધણી આવે તઈ જ ખવાય ને. હાલો વાટ જોઈશ, બધે તમે લોકો જમી લેજો, વાટ ન જોતા આજે હું જોઉં છું. હાલો પછી મળીએ આવે ત્યારે. ગાઈસ છ વાગ્યા છે અને બસ જસ્ટ હમણાં હું ઉઠી જ છું સૂઈને. જમીને ઘડીક સૂતી હતી પણ મને એવી ઘસઘસાટ ઊંઘ આવી ગઈ હતી, ગોટાઈ ગઈ હતી ને હમણાં ઉઠી છું. ઉઠી હતી ચા પીને. માણસ સીધું ગામ સીધું કામ કરે અને હું ગામ કરતાં ઊંધું કામ કરું છું. તો બસ હવે ચા પીને સૂઈ ગઈ હતી અને બસ વાસણ ઉટકું છું હવે. છ વાગ્યા, તો આજ મોડું થઈ ગયું. વાસણ ઉટકી લઈએ છે ને, ગામ કરતાં ઊંધું કામ મારું, તો ફટાફટ વાસણ ઉટકી લઉં. હાય ગાઈસ, તો વાગ્યા છે સાડા સાત અને રસોઈની હજી વાર છે. તો બસ મારો બ્લોગ અહીંયા પૂરો કરું છું. કાલે પાછ અને આ જે બ્લોગ છે એ મેં કેટલાય દી મને ખબર હતી કે મારે બહારગામ જવાનું છે, એટલે મેં થોડો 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 એકાદી એકાદી ક્લિપ મેં કરી હતી, બહુ નહોતું કર્યું. તો સેવ અમે જેમ કે કરી છે કે અમે સફાઈ ઘડિયાળી છે, મેં એક એક વસ્તુ શૂટ કરી હતી. તો આ શું છે કે બહારગામથી આવીને કાંઈ નહીં તો એ રીલમાં મુકાય અને બ્લોગની મારે તરત ટેન્શન કે હું શું મૂકું, એટલે મેં થોડી થોડી ભેગી કરી હતી એકાદી એકાદી ક્લિપ. તો આ બધા ક્લિપ ભેગો મળીને આજનો મારો બ્લોગ છે. તો બસ આજનો મારો બ્લોગ પૂરો કરું છું. હવેથી રેગ્યુલર મસ્ત મજાના બ્લોગ આવશે. તમને નથી લાગતું કે હું તમને મળ્યા વગરની, તમને જોયા વગરની પાતળી થઈ ગઈ છું? જોવો તો ખરી, મોઢામાં ખાડા પડી ગયા છે, સુકાઈ ગઈ છું ને. બસ તો હવે તમને રોજ મળીશ, તમને રોજ જોઈશ, એટલે હું થઈ જઈશ પાછી મસ્ત ગોળ મટો. તો ભાઈ તમે સુકાઈ ગયા છો હવે તો મને જોઈને રાજી થયા ને. તો ભાઈ બાય the way મારે તમને એક વસ્તુ બતાવવી છે કે દરેક દીકરીઓને એના મા બાપ કરિયાવરમાં બધી મોંઘી વસ્તુ, સારી વસ્તુ દેતા હોય છે અને આ એક કરિયાવર એટલો મોંઘો છે ને કે દરેક એની મા એની દીકરીને દેતા જ હોય છે. તો મારા મમ્મીએ પણ મને આ કરિયાવર દીધો જ છે. તો બસ આની ભાઈ બધે જરૂર પડે. મારા મમ્મીનું કહેવું એમ છે કે દીકરીને સાસરે, મમ્મીનું કહેવું એમ છે કે સાસરે ગયા પછી આ કરિયાવરનો વધારે ઘસારો હોય છે, વધારે જરૂર પડે છે. તો એની વાત સાચી છે કે માવતરને મને આની જરૂર નથી બહુ પડી, સાસરે આવીને મને આની ખૂબ જરૂર પડી છે, આનો ઘસારો બહુ રહે છે. તો ભાઈ આ વસ્તુને તો સાચવવી પડે, સોના કરતાંય મોંઘી વસ્તુ છે. ભાઈ જો તમને ખબર પડી ગઈ કે કયો કરિયાવર છે તો મને મસ્ત મજાની કમેન્ટ કરજો. જો તમને ખબર પડી ગઈ, ખબર તો પડી જ ગઈ હોય કે આ શું છે. અને હવે મારો આજનો બ્લોગ અહીંયા પૂરો કરું છું. કાલે પાછા મળશું મસ્ત નવા બ્લોગ સાથે. ત્યાં સુધી જય સ્વામિનારાયણ, રાધા કૃષ્ણ. તમારા તબિયતનું ધ્યાન રાખજો, મસ્ત મોલા થઈને રહેજો. કાલે પાછા મળશું, ત્યાં સુધી મારી રાહ જોજો. બાય બાય, મસ્ત મજાના સપના જોજો.